નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 13/05/2024, વાર સોમવાર. તમામ માર્કેટિંગ યાર્ડના મગફળીના બજાર ભાવ આવી ગયા છે, તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ જાડી મગફળીથી, તો જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર 1050થી 1288 રૂપિયા, જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર 1000થી 1220 રૂપિયા, વિસાવદર માર્કેટિંગ યાર્ડની અંદર 1051થી 1341 રૂપિયા, વાંકાનેર માર્કેટિંગ યાર્ડની અંદર 1050થી 1140 રૂપિયા, હળવદ માર્કેટિંગ યાર્ડની અંદર 1000થી 1300 રૂપિયા, ધોરાજી માર્કેટિંગ યાર્ડની અંદર 851થી 1216 રૂપિયા, બાબરા માર્કેટિંગ યાર્ડની અંદર 1090થી 1150 રૂપિયા, જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર 801થી 1231 રૂપિયા, ધારી માર્કેટિંગ યાર્ડની અંદર 1148થી 1250 રૂપિયા, મેંદરડા માર્કેટિંગ યાર્ડની અંદર 1100થી 1250 રૂપિયા, ઉપલેટા માર્કેટિંગ યાર્ડની અંદર 1100થી 1260 રૂપિયા, રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર 1175થી 1350 રૂપિયા, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર 1151થી 1231 રૂપિયા, અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર 963થી 1249 રૂપિયા, જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર 950થી 1246 રૂપિયા, ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર 850થી 1341 રૂપિયા, કોડીનાર માર્કેટિંગ યાર્ડની અંદર 1180થી 1421 રૂપિયા, બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર 910થી 910 રૂપિયા, જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર 1000થી 1275 રૂપિયા, ભાવનગર માર્કેટિંગ યાર્ડની અંદર 1155થી 1162 રૂપિયા. હવે વાત કરીએ ઝીણી મગફળીની અંદર, તો જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર 1050થી 1180 રૂપિયા, જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર 1050થી 1215 રૂપિયા, જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર 701થી 1211 રૂપિયા, મેંદરડા માર્કેટિંગ યાર્ડની અંદર 900થી 1200 રૂપિયા, રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર 1141થી 1301 રૂપિયો, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર 1120થી 1251 રૂપિયા, અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર 1020થી 1276 રૂપિયા, મહુવા માર્કેટિંગ યાર્ડની અંદર 1080થી 1222 રૂપિયા, જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર 900થી 1261 રૂપિયા, ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર 831થી 1346 રૂપિયા, મોરબી માર્કેટિંગ યાર્ડની અંદર 1050થી 1230 રૂપિયા, કોડીનાર માર્કેટિંગ યાર્ડની અંદર 1150થી 1311 રૂપિયા, તો આ હતા આપણે તમામ માર્કેટિંગ યાર્ડના મગફળીના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.